તો નવરાત્રીને હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે. માતાજીના ગરબા તૈયાર થઈ રહ્યા છે અને આધુનિક સમયમાં ડિઝાઇનર ગરબા પણ હવે મળવા લાગ્યા છે. લોકોમાં પણ આ ડેકોરેટીવ ગરબાને લઈ અને ખાસ ક્રેઝ જોવા મળી રહ્યો છે.
એક સમય હતો જ્યારે માટીના સાદા ગરબા મળતા હતા, પરંતુ હવે ગરબામાં પણ વેરાયટી જોવા મળે છે. ડાયમંડ, લેસ, મોતી, કોડી, ટિક્કી, જરી વગેરે દ્વારા ગરબાને ડેકોરેટ કરવામાં આવે છે, જેના કારણે ગરબા વધુ આકર્ષક અને ડેકોરેટિવ જોવા મળે છે. Ahmedabad માં પણ શાનદાર ડિઝાઇન અને નવરંગી ગરબા બનાવવામાં આવે છે, જેને અમદાવાદ સહિત રાજ્યના જુદા જુદા શહેરો તેમજ દેશ વિદેશમાં પણ મોકલવામાં આવે છે, કેમ કે ત્યાં પણ આવા ગરબાની બોલબાલા છે. હોલસેલ માર્કેટમાં ત્રીસ રૂપિયાથી શરૂ થઈ અને એક હજાર સુધીના માતાજીના ગરબા જોવા મળે છે.
હા, અત્યારે પહેલાં પહેલાંના જમાનામાં સાદા ગરબા લેતા હતા. હવે આ જમાનામાં લોકો નવા નવા અને નવી નવી પેટર્નો, નવો નવો ડિઝાઇન બધું માગે છે. એ રીતે અમે આ રીતે માતાજીના ગરબા તૈયાર કર્યા છે.
નવરાત્રિના બે મહિના પહેલા જ આ ગરબા બનાવવાની વેપારીઓ દ્વારા શરૂઆત કરી દેવામાં આવતી હોય છે. કુંભાર દ્વારા તૈયાર કરાયેલા ગરબા પર રંગબેરંગી કલર અને ડિઝાઇન કરવામાં આવે છે. તે સુકાઈ જાય ત્યારબાદ તેમાં ફરીથી ટિક્કી અને આભલા સહિતની ચીજ વસ્તુઓથી શણગારવામાં આવે છે.
કામગીરી એક મહિનાથી ચાલુ છે અને સારો એવો વેચાણ છે અને આમાંથી અમને રોજીરોટી મળી રહે છે અને આનંદ થાય છે.
ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. આધુનિક યુગમાં પણ માટીના ગરબાની સ્થાપના કરવાની પરંપરા હજુ પણ લોકોએ જાળવી રાખી છે, તેમાં કોઈ જ બદલાવ આવ્યો નથી. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.